નમસ્કાર, વિધાનસભાની બહાર હું ઊભી છું અને ચોમાસા સત્રનો પહેલો દિવસ, આજે પહેલો દિવસ હતો. પહેલા દિવસે બહુ જ બધું ગૃહની અંદર થયું. આ વિડીયો એટલે જ બનાવી રહ્યા છે કે ગૃહની અંદર શું થાય છે એ ગુજરાતની જનતા સુધી પહોંચે. કયા પ્રકારના પ્રશ્નો તમારા ધારાસભ્ય ગૃહની અંદર પૂછી રહ્યા છે, મસ્તી મજાક કેવો થઈ રહ્યો છે, કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે, એ વિષય પર વિસ્તારથી વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રનો આજનો પહેલો દિવસ અને પહેલા દિવસની શરૂઆત જ વિરોધ પક્ષના વિરોધથી થઈ. એટલે વિરોધ પક્ષે કયા મુદ્દે વિરોધ કર્યો? તો જ્યારે ગૃહની શરૂઆત થાય એની પહેલાં જ, બાર વાગ્યે ગૃહની શરૂઆત થાય એની પહેલાં વિરોધ પક્ષના નેતાઓ સીડીઓ પર બેસી ગયા. મારી પાછળ જે સીડીઓ દેખાય છે ત્યાં બેસી અને વિરોધ કરીને કહ્યું કે મનરેગામાં જે કૌભાંડો થઈ રહ્યા છે એના ઉપર સરકાર સરખી રીતના તપાસ કરે, સાથે જ જૂના જેટલા પણ કૌભાંડોની પોલ ખોલવામાં આવી છે એ આંકડાઓ સહિત એને રિલીઝ કરવામાં આવે અને એ જેટલા પણ લોકો છે એની સામે કાર્યવાહી કરવામાં આવે. બચુ ખાબડ જે છે એમને રાજીનામું અપાવો. બચુ ખાબડ આમ તો ગૃહમાં આજે હાજર ન હતા, પણ સૌથી વધારે એમની ચર્ચા થઈ, કારણ કે વિપક્ષે એ જ મુદ્દો પહેલાં ઉઠાવ્યો. પહેલો દિવસ હતો, વિપક્ષ આમ તો અહીંયા મોટું આંદોલન કરવાના હતા, વિરોધ કરવાના હતા, પણ વરસાદ છે એમ કરીને એમને વિરોધ ન કર્યો અને પછી તો વરસાદ પણ ન પડ્યો, એટલે પછી અહીંયા જ વિરોધ કરવાનો સમય આવી ગયો. જ્યારે વિપક્ષના નેતાઓ બધા જ અહીંયા ભેગા થઈને વિરોધ કરી રહ્યા હતા, એના થોડા સમય પછી જ આમ આદમી પાર્ટી એટલે બીજા વિપક્ષના જેટલા નેતાઓ છે એમના માટે આજે ખૂબ સારો દિવસ હતો, કારણ કે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, જેમનો પહેલો દિવસ હતો આજે, એટલે સ્કૂલમાં બાળક પહેલી વાર જાય અને પહેલું પગથિયું મૂકે ને પછી શું કરે, કેટલા એક્સાઇટેડ હોય, એ બધા પ્રશ્ન હતા કે ખરેખર સવાલ પૂછશે કે કેમ. જેટલું ગૃહની બહાર રહી અને વિપક્ષ તરીકે સવાલ પૂછતા હતા, શું ગૃહની અંદર પણ એટલા પૂછી શકશે? અને બીજો ચૈતર વસાવા, જે છેલ્લા કેટલાય સમયથી જેલમાં હતા, એ ચૈતર વસાવા જેલમુક્ત થઈને આજે અહીંયા વિધાનસભા પહોંચ્યા હતા. એટલે આમ આદમી પાર્ટી માટે એમના બે ધારાસભ્ય ગૃહમાં હાજર હતા, બીજા ધારાસભ્ય તો હાજર હતા જ. વિપક્ષ ઓવરઓલ શું સવાલો પૂછે છે એની વાત કરીએ, ગૃહની અંદર શું થાય છે, તો ગૃહની અંદર બહુ જ બધા સવાલ પૂછવામાં આવ્યા. એટલે સૌથી પહેલાં તો ગૃહ રાજ્યમંત્રીને સવાલ પૂછવામાં આવ્યા કે અસામાજિક તત્વોની સામે કેવી કાર્યવાહી કરવામાં આવી છે, અત્યાર સુધીમાં જેટલા કેસ બન્યા છે એમાં સરકારે શું કર્યું છે, આતંક જે અસામાજિક તત્વો મચાવી રહ્યા છે એના આંકડા સાથે ગૃહમંત્રીએ જવાબ આપ્યા કે અમદાવાદમાં અધધ અગિયારસો ને આઠ અસામાજિક તત્વોને પાસાની દરખાસ્ત હતી અને એ બધા સામે કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં બસો ઇઠ્યોતેર અસામાજિક તત્વોને તડીપારની દરખાસ્ત કરવામાં આવી હતી. આ બધાના જવાબો એમણે આપ્યા કે આટલા આટલી કાર્યવાહી અમે કરી છે અત્યાર સુધીમાં. એના સિવાય પણ બહુ જ બધા સવાલો હતા, એટલે નર્મદા કેનાલ અને બીજા તૂટતા પુલોની જે સમસ્યા છે એમાં કેટલા એવા પુલ છે કે જે અત્યારે અસરગ્રસ્ત છે, કે કેટલા એવા પુલ છે જે જર્જરિત હાલતમાં છે, તો ત્રેપન પૈકી તેતાલીસ બ્રિજ જે વાહન વ્યવહાર માટે તેતાળીસ બ્રિજ સંપૂર્ણપણે અને દસ બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યા છે. એટલે સરકારે પણ એવું સ્વીકાર્યું છે કે આટલા બ્રિજ તો એવા છે કે જે અત્યારે જર્જરિત હાલતમાં છે, ખરાબ હાલતમાં છે, જે બ્રિજની કામગીરી થવી જોઈએ. ખેડામાં એક બ્રિજ છે, ગાંધીનગરમાં છ છે, પાટણમાં ત્રણ છે, બનાસકાંઠામાં ચાર છે, અમદાવાદમાં બાર બ્રિજ છે જે જર્જરિત હાલતમાં છે. એટલે આજે એ સ્વીકારવામાં આવ્યું કે આટલા બધા બ્રિજ એવા છે કે જે ખરાબ પરિસ્થિતિમાં છે. ગૃહમાં માત્ર સવાલ જવાબ જ નથી થતા, એટલે આપણને એવું લાગે કે આ તો ગૃહ છે, અહીંયા અધ્યક્ષ છે, અહીંયા તો ધારાસભ્ય છે, આટલા મોટા મોટા નેતાઓ છે, તો ત્યાં તો બધું સિરિયસ માહોલ હશે, એવું નથી હોતું. ગૃહમાં પણ બહુ જ વધારે મજાક મસ્તી થતી હોય છે. એટલે જ્યારે એક ધારાસભ્ય સવાલ પૂછે, એના પેટા પ્રશ્નમાં કોઈ બીજા ધારાસભ્ય પૂછવા આવે તો પછી એ એવા સવાલ પૂછે કે જેમાં મસ્તી થતી હોય. એટલે એક ધારાસભ્યએ સવાલ પૂછ્યા કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં અત્યાર સુધીમાં જેટલા લોકોને પોતાની વસ્તુઓ પાછી આપવામાં આવી છે એના આંકડા કેટલા છે અને આટલા વર્ષોમાં આટલી કાર્ય કામગીરી થઈ કે કેમ? એ જવાબ માટે જ્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઊભા થયા, એમણે જવાબ આપ્યો. એના પેટા પ્રશ્નમાં કિરીટ પટેલ જે વિપક્ષના નેતા છે એમણે સવાલ પૂછતા એવું કહ્યું કે તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં લુખ્ખા તત્વો, ગુંડા તત્વો જે તમારી વસ્તુ લઈ જાય એમણે પોતાની વસ્તુઓ પરત પાછી આપવામાં આવે છે, તો તમારા અમારી બહુ જ બધી વસ્તુઓ લઈ ગયા છે, એ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ક્યારે થશે એમ? એટલે એમનું કહેવાનો મતલબ એ જ હતો કે અમારા બહુ બધા ધારાસભ્યને તોડીને તમે લઈ ગયા છો તો એ અમને પાછા ક્યારે આપવામાં આવશે? એના સિવાય સિવાય હેમંત ખવાએ એક પ્રશ્ન પૂછ્યો હતો કે જેમાં અત્યારે રસ્તાઓની જે પરિસ્થિતિ છે એમાં ખાડા છે અને એના કારણે અકસ્માતો થઈ રહ્યા છે, તો એના આંકડાઓ આપવામાં આવે, એની સામે સરકાર શું કરી રહી છે એનો જવાબ આપવામાં આવે. તો હેમંત ખવાએ જ્યારે સવાલ પૂછ્યો ત્યારે એના જવાબમાં મંત્રીએ તો એવું કહી દીધું કે આ માત્ર ખાલી ગુજરાતમાં જ થોડી થાય છે, પણ ગુજરાતમાં તો થાય જ છે ને, એનો જવાબ તો તમારે આપવો પડશે. તો એમણે શેખી મારતા કહી દીધું કે આ માત્ર ગુજરાતમાં નથી થતું, બધા રાજ્યોમાં થાય છે. એટલે એકદમ હળવા ફૂલ અંદાજમાં બહુ જ બધા ધારાસભ્ય હતા કે જે એકદમ મસ્તીવાળા અંદાજમાં આવ્યા હતા. જ્યારે પૂરક પ્રશ્ન પૂછાય ત્યારે મસ્તી કરતા હોય અને મોટાભાગે ગૃહનો માહોલ એવો જ રહેતો હોય, ક્યારેક ક્યારેક અધ્યક્ષ પણ મસ્તી કરી લેતા હોય છે. એટલે એના સિવાય પણ આના સિવાય બહુ જ બધા સવાલો એવા હતા કે જે સવાલોના જવાબો નથી મળ્યા. વિપક્ષને એવા આક્ષેપો છે કે અમારા સવાલો નથી લેવામાં આવતા, કારણ કે જે પક્ષ સત્તા પક્ષના નેતાઓ છે એમના એટલા બધા સવાલ છે, એટલે ચારસો પચાસ સવાલ હોય એની ડ્રો સિસ્ટમ થાય તો પણ એવું જ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા જેટલા છે કે સત્તા પક્ષના નેતા જેટલા છે એમના સવાલો વધારે આવે અને વિપક્ષના સવાલ ન આવે. એટલે ઓવરઓલ આજે જે કાર્યક્રમ ગૃહની અંદર જે થયું એ તો આટલું હતું કે આવા સવાલો પૂછાયા, સત્તરથી અઢાર સવાલોના જવાબ ગૃહની અંદર આપવામાં આવ્યા. બાકી જેટલા પણ જવાબો છે એ બધા જવાબો તમને કાગળ પર અને તમને ઓફિશિયલ પણ ખબર પડી જાય કે આટલા સવાલ પૂછાયા અને આટલે જવાબ આપવામાં આવ્યા. આના સિવાય જેટલા પણ સ્વર્ગસ્થ મંત્રીઓ છે કે પછી સીએમ વિજય રૂપાણી છે, એ બધાને શ્રદ્ધાંજલિ પાઠવવાનો કાર્યક્રમ આજે વિધાનસભામાં કરવામાં આવ્યો, જેમાં વિજય રૂપાણીની તકતી જે છે એનું પણ અનાવરણ કરવામાં આવ્યું. એમનો પરિવાર પણ અહીંયા આવ્યો હતો અને બધા જ ધારાસભ્યો અને મંત્રીઓ જેટલા પણ છે બધાએ સ્વર્ગસ્થ વિજય રૂપાણીને યાદ કર્યા. એ કાર્યક્રમ હતો. વિપક્ષના બહુ જ બધા નેતાઓ એવા હતા કે જેમણે વિજય રૂપાણીને યાદ કરીને ઘણી બધી સારી વાતો કરી, કહ્યું કે સત્તામાં જ્યારે હતા, જ્યારે એ સીએમ હતા, એ કાર્યકાળ દરમિયાન એમને ખૂબ બધી વાતો કરી છે. તો ઓવરઓલ આજનો પહેલો દિવસ એ મિક્સ રહ્યો, ક્યાંક વિરોધ થયો, ક્યાંક સવાલો પૂછવામાં આવ્યા, ક્યાંક જવાબો ન મળ્યા, ક્યાંક મસ્તી મજાક થયો. પહેલો દિવસ આવો રહ્યો છે. આગામી દિવસો જે બે ત્રણ દિવસ છે, સત્ર જે છે ચોમાસું સત્ર ખૂબ નાનું છે, એટલે આગામી દિવસોમાં વિપક્ષ કેવા સવાલ પૂછે છે, કયા મુદ્દે લડે છે એ જોવાનું રહ્યું.